નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચરની અંદર આપણે ધોરણ 11 science ગણિતની અંદર ચેપ્ટર 1 જે છે એમાં ગણની જે છે થોડી ઘણી વ્યાખ્યાઓની ચર્ચા કરવાના છીએ. તો સૌથી પહેલી વ્યાખ્યા આપણે આજે જોવાના છીએ એ છે ખાલી ગણ અથવા તો એને રિક્ત ગણ પણ કહેવાય. તો જે ગણ એક પણ ઘટક ન ધરાવતો હોય તેવા ગણને ખાલી ગણ અથવા તો રિક્ત ગણ કહેવામાં આવે છે. તો જેની અંદર એક પણ ઘટક ન હોય એવા ગણને જે છે એ ખાલી ગણ અથવા તો રિક્ત ગણ કહેવાય. ઉદાહરણ તરીકે આપણે જે છે લઈએ તો સેટ એ કોઈ આપેલો છે જેમાં એક્સ કે જ્યાં એક્સ એ 10મા અને 11મા ધોરણની અંદર ભણતો વિદ્યાર્થી છે. હવે તમે વિચારો છો કે કોઈ પણ એવો વિદ્યાર્થી કે જે 10મામાં અને 11મામાં બંને ધોરણમાં ભણતો હોય, તો એવો એક પણ વિદ્યાર્થી ન હોય કે જે 10મામાં ભણતો હોય અને 11મામાં પણ ભણતો હોય. તો અહીંયા જે છે આમાં એક પણ સભ્ય આવતો નથી, એટલા માટે એને જે છે આપણે આ રીતે ખાલી ગણ તરીકે દર્શાવી શકીએ છીએ. અથવા તો જો તમારે જે છે આ રીતે નથી દર્શાવવું તો ફાઈ એટલે કે આ રીતે પણ આને દર્શાવી શકાય છે. તો આ બંને જે નિશાની છે ખાલી ગણ માટેની છે. પણ એક વસ્તુ ખાસ યાદ રાખવાની છે કે જો તમે આ રીતે ખાલી ગણ કરી અને પછી અંદર ફાઈની નિશાની કરશો તો આ ખાલી ગણ છે નહીં, આ તો જે છે એ એક સભ્ય થઈ ગયો અંદર. તો ફાઈ જે છે એ આ બ્રેકેટનો સભ્ય છે એવું થઈ ગયું. તો ક્યારેય પણ આ રીતે ખાલી ગણને દર્શાવી શકાતો નથી. કાં તો ફક્ત જે છે બ્રેકેટ કરી દેવાનો છે, કાં તો જે છે ફક્ત ફાઈ લખી દેવાનો છે. તો આ રીતે દર્શાવી શકાય છે. તો બીજી વ્યાખ્યાની જો વાત કરવામાં આવે તો શાંત અને અનંત ગણ છે. તો જે ગણ ખાલી હોય અથવા તો નિશ્ચિત ધન પૂર્ણાંક જેટલી સંખ્યા ધરાવે છે તો તે ગણને શાંત ગણ કહેવાય. તો એક એવો ગણ કે જે કાં તો ખાલી છે અથવા તો એક નિશ્ચિત સંખ્યા ધરાવતો હોય તો એવા ગણને જે છે શાંત કહેવામાં આવે. પણ જો નિશ્ચિત સંખ્યા ન હોય અને અનંત સુધી જતો હોય તો તેવા ગણને અનંત ગણ કહેવામાં આવે છે. ઉદાહરણ તરીકે આપણે જોઈએ કે કોઈ એક જે છે એ સેટ આપેલો છે એ, એમાં આપેલું છે એ, બી, સી અને ડી. તો આ જે છે એમાં ચાર જ સભ્યો છે, તો આને જે છે એ શાંત ગણ કહેવામાં આવે છે. પછી કોઈ પણ બી સેટ આપણે લઈ લઈએ 1, 2, 3 અને 4, તો આ ગણને પણ જે છે શાંત ગણ કહેવામાં આવે છે. પણ પ્રાકૃતિક સંખ્યાનો ગણ જે છે જો આપણે લેતા હોઈએ 1, 2, 3 એન્ડ સો ઓન છે, તો આને શાંત ગણ કહેવાતો નથી, આને જે છે એ અનંત ગણ કહેવામાં આવે છે. કે કોઈ પણ એવો સેટ સી આપેલો છે જે અનંત સુધી જાય છે, તો આને જે છે આપણે અનંત ગણ કહીશું.
બીજું ઉદાહરણ લઈએ. ધારો કે આપણને આપેલું છે કે કોઈ એક સેટ આપેલો છે ડબલ્યુ. હવે એમાં એવું આપેલું છે કે ડબલ્યુ જે છે એ અઠવાડિયાના દિવસોની સંખ્યા છે, તો અઠવાડિયાના દિવસોની સંખ્યા ફિક્સ જ છે કે 7 જે છે એ આવશે, તો એ પણ જે છે એ શું થશે? સાન્ત ગણ થશે. તો જે જે ગણની અંદર સભ્યની સંખ્યા નિશ્ચિત હોય અથવા તો ખાલી ગણ હોય તો પણ એને સાન્ત ગણ જ કહેવામાં આવે છે. પણ જો એની જે છે સભ્ય સંખ્યા નિશ્ચિત નથી, અનંત સુધી જાય છે, તો એવા ગણને અનંત ગણ કહેવામાં આવે છે. અને જો તમારે સાન્ત ગણને દર્શાવવો હોય તો એને નંબર ઓફ જે છે એ ગણની સભ્ય સંખ્યા વડે પણ આપણે દર્શાવી શકીએ છીએ. જેમ કે નંબર ઓફ એ, તો એના સભ્યની સંખ્યા જે છે એ કેટલી છે? 4. તો આ રીતે દર્શાવવામાં આવે છે. ત્યાર પછી બીની વાત કરીએ તો એમાં પણ જે છે એ number of B is equal to 4 જ થશે, કે જે સભ્ય સંખ્યા 4 દર્શાવે. ત્યાર પછી ત્રીજી આપણને વ્યાખ્યા આપેલી છે કે સમાન ગણો. જો બે ગણ એ અને બી ને યથાર્થ રીતે એકના એક જ ઘટકો હોય તો એ અને બીને જે છે એ સમાન ગણ કહેવામાં આવે. એટલે કે એના ગણના જે સભ્યો છે એ બધા જ ગણ બીના સભ્ય હોય અને બીના જે સભ્યો છે બધા ગણ એના સભ્યો હોય, તો એવા ગણને સમાન કહેવાય અને એને આપણે એ બરાબર બી વડે દર્શાવશું સમાન ગણને. અને જો બંનેમાં સમાન જે છે એ સભ્ય નહીં હોય તો આ ગણને અસમાન ગણ કહીશું અને A not equal to B વડે દર્શાવીશું. ઉદાહરણ આપણે જોઈએ કે ઉદાહરણ તરીકે એ જે છે સેટ આપેલો છે એમાં સભ્ય આપેલા છે 1, 2, 3 અને 4. ત્યાર પછી બી લઈ લઈએ, બીની અંદર સભ્ય આપેલા છે કે 3, 4, 1 અને 2. તો અહીંયા જો એના દરેક સભ્ય જે છે એ બીમાં આવેલો છે 1, 2, 3 અને 4, તો આને એ ઇક્વલ ટુ બી કહેવામાં આવે છે. ત્યાર પછી જો આપણે લઈએ બીજું ઉદાહરણ તો 6થી નાની અવિભાજ્ય સંખ્યા, તો એ થશે 2 અને 3 અને 5. અને બીજું આપણે ઉદાહરણ લઈએ કે 30ના અવિભાજ્ય અવયવનો ગણ, તો 30ના અવિભાજ્ય અવયવ પણ જે છે એ પણ થશે 2, 3 અને 5. તો અહીંયા પહેલા ગણને જે છે આપણે એ કહી દઈએ, બીજા ગણને જે છે આપણે પી કહી દઈએ, તો એ અને પી બંને ગણ જે છે એ પણ સમાન ગણ છે, તો એ બરાબર પી થશે. તો આવા ગણો જે છે કે જેની અંદર સભ્યોની સંખ્યા જે છે એ સમાન હોય તથા એના ઘટકો બીમાં હોય અને બીના ઘટકો એમાં હોય, તો એવા ગણને જે છે સમાન ગણ કહેવામાં આવે છે. તો મને આશા છે કે તમને ત્રણે ત્રણ જે છે વ્યાખ્યાઓ સમજાઈ ગઈ હશે. આના પરથી નેક્સ્ટ વિડીયોની અંદર આપણે નવા નવા ઉદાહરણ જે છે શરૂ કરવાના છીએ. તો ફરી પાછા મળીશું એક નવા જ વિડીયોમાં નવા જ દાખલા સાથે. તો thank you, thank you very much.